નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Paresh Dobariya આપ સૌનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આનંદમાં, મજામાં? ઓકે, આજે આપણે મિત્રો તમારા માટે લઈને આવ્યા છીએ લેક્ચર નંબર સત્યાવીસ. આ લેક્ચર નંબર સત્યાવીસ શેના માટે છે ભાઈ? સ્પેશિયલી જુઓ, સાદા વ્યાજ વિશેની આપણે ચર્ચા અગાઉ કરી ગયા છીએ. હવે કેવું વ્યાજ? ચક્રવૃદ્ધિ. ચક્રવૃદ્ધિ વ્યાજની આપણે વાત કરવાની છે, COMPOUND INTEREST, બરોબર? કે જેને ગણતરી કરવામાં આપણે ઘણો બધો સમય જતો રહે છે, બહુ અઘરું લાગે છે. સાદું વ્યાજ આપણે જોયું, સાદા વ્યાજના દાખલા છે આના કમ્પેરેટિવલી એકદમ સહેલા હોય છે, મતલબ કે સરળતાથી એનો આન્સર મળી જાય છે. ઓકે, પણ હવે ચિંતા કરવાની જરૂર નથી, આ ચક્રવૃદ્ધિ વ્યાજ છે એના પણ તમને આન્સર ઝડપથી મળી જશે. તો આની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું. પેલા ખાલી ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવા માટેનું બે વર્ષનું, પછી ત્રણ વર્ષનું અને પછી બે વર્ષ ત્રણ વર્ષનો તફાવત કેટલો થાય સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો, પછી એની અંદર મુદલ મેળવવાની કે કોઈ પણ ટકાવારી ગોતવાની કીધી હોય તો આ બધાની આપણે ગણતરી શીખીશું. ઓકે, અત્યારે આપણે પેલા ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવાની શરૂઆત કરીશું. ચલો ડન. તો જોઈએ પેલો એમસીક્યુ શું કહે છે કે રૂપિયા પિસ્તાલીસો નું એટલે કે ચાર હજાર પાંચસો નું દસ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનું છે. પેલા તો અહીંયા આપણે એ વિચારી લઈએ કે ભાઈ એ શીખી લેશું કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ છે પેલા વર્ષનું સમાન જ હોય. ચલો ડન છે. એટલે તમને ક્યારે એક વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ નહીં કીધું હોય, એ બંને સમાન જ હોય. તમે સાદું ગણો ચક્ર ગણો, કાંઈ ફેર પડે નહીં. પણ આ ચક્રવૃદ્ધિ વ્યાજનો મતલબ શું થાય? તો ભાઈ ચક્રવૃદ્ધિ વ્યાજનો મતલબ થાય કે આપણી ભાષામાં કહીએ તો તમારે વ્યાજનું પણ શું ચૂકવવું પડે? વ્યાજ ચૂકવવું પડે. પેલા વર્ષે તમે જે વ્યાજ આપ્યું એનું ફરી પાછું નેક્સ્ટ યરમાં તમારે તમારી મૂળ રકમનું તો આપવાનું જ, વધારાના વ્યાજનું પણ વ્યાજ ચૂકવવાનું છે. ઓકે, એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ છે. વ્યાજ મુદલને આપણે રાસ પણ કીધું હતું, એટલે એમાં ચક્રવૃદ્ધિ રાસ કીધી હશે, બરોબર? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ A is equal to P ગુણ્યા વન પ્લસ આર ના છેદમાં સો એની એન ઘાત. હવે બાકીનાની આપણને ખબર છે, એ એટલે વ્યાજ મુદલ. જો અહીંયા તમને ઓમાં સાદા વ્યાજમાં સીધું વ્યાજ મળી જતું, આમાં વ્યાજ નહીં મળે, વ્યાજ મુદલ મળશે. મતલબ તમારે પી ને પછી એ માંથી બાદ કરવા પડશે. પી ગુણ્યા વન પ્લસ આર ના છેદમાં સો ની એન ઘાત. પી એટલે તમારી મૂળ રકમ એટલે મુદલ, આર એટલે વ્યાજનો દર અને એન એટલે મુદત.
બરોબર? અને એ એટલે વ્યાજ મુદલ. આવું કંઈક સૂત્ર થાય ભાઈ. અહીંયા તમે આવું પણ લખી શકો, પી ગુણ્યા સો પ્લસ આર એના છેદમાં સો, મતલબ જે ટકાવારી છે એને પ્લસ કરીને એન ઘાત. એક વર્ષનું કીધું તો એક ઘાત, બે વર્ષનું કીધું હોય તો બે, ત્રણ વર્ષનું કીધું હોય તો ત્રણ ઘાત આવે. આવી રીતે તમને વ્યાજ મુદલ મળે. અને છેલ્લે તમારે ચક્રવૃદ્ધિ વ્યાજ જોતું હોય તો શું કરવું પડે? તો કે મિત્રો વ્યાજ મુદલ છે એમાંથી તમારે તમારી મૂળ મુદલ છે એને બાદ કરવી પડે, એટલે એનો જે આન્સર મળે ને એમાંથી તમારે પીને બાદ કરવા પડે. ઓકે, ત્યારે તમને વ્યાજ મળે. કયું વ્યાજ મળે? ચક્રવૃદ્ધિ વ્યાજ. ઓકે, પણ આપણે બનશે ત્યાં સુધી આ પ્રકારની પેટર્નનો યુઝ કરીશું નહીં, કારણ કે આનો જવાબ ગણતા ગણતા આપણે થાકી જશું. ઓકે, તો આપણે બે પ્રકારની પેટર્ન જોશું, બે વર્ષ માટે અને ત્રણ વર્ષ માટે, બંને માટે. ચલો ડન છે. બાકી છેલ્લો જવાબ આ સૂત્રથી તો આવશે જ. ઓકે, ચલો જોઈએ. પિસ્તાલીસો રૂપિયા એટલે પી is equal to તમારી રકમ કેટલી થઈ ભાઈ? ચાર હજાર પાંચસો. કેટલા ટકા લેખે છે? દસ ટકા લેખે. કેટલા વર્ષનું? તો કે ભાઈ એન બરાબર બે વર્ષનું તમારે વ્યાજ મુદલ ગણવાનું છે. તો પેલા વર્ષે તો મેં કીધું એમ સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ બંને કેવા થાય? એક જ સરખા થાય, બરોબર? તો પિસ્તાલીસો નું પેલા વર્ષનું તમે ગોતો છો તો એ પેલા વર્ષનું વ્યાજ કઈ રીતે મળે? અથવા એક પેટર્ન યાદ રાખો કે જ્યારે બે વર્ષનું વ્યાજ કીધું હોય ને ત્યારે એનો ગુણોત્તર તમારે યાદ રાખવાનો. શું યાદ રાખવાનો? તો કે ભાઈ બે જેમ એક. શું ગુણોત્તર યાદ રાખીશું? બે જેમ એક. હવે કઈ રીતે સાહેબ બે જેમ એક? નિરાત રાખો. ચલો ભાઈ, પેલા પિસ્તાલીસો છે, પેલા વર્ષ માટે પિસ્તાલીસો, એ પિસ્તાલીસો ના કેટલા ટકા કીધા છે ભાઈ? દસ ટકા. તો દસ ના છેદમાં સો. આખા ગામને આવડે. પિસ્તાલીસો ના દસ ટકા, એક એક મીંડી અહીંયા કેન્સલ, એક એક મીંડી અહીંયા કેન્સલ, કેટલા થયા ભાઈ? ચારસો ને પચાસ. હવે બીજા વર્ષ માટે આ જે ચારસો પચાસ મળ્યા ને એના પાછા દસ ટકા કરી દો, દસ ના છેદમાં સો, એક એક મીંડી કેન્સલ, એક એક મીંડી અહીંયા કેન્સલ, એટલે અહીંયા થશે પિસ્તાલીસ રૂપિયા. હવે બે જેમ એક શા માટે? બે જેમ એક શા માટે? તો કે ભાઈ તમારે હવે અહીંયા તમને ખાલી જો બીજા વર્ષે ચારસો પિસ્તાલીસ ના ખાલી વ્યાજ મળ્યું, મૂળ ચારસો પચાસ તો તમારે આપવાના છે. પેલા વર્ષે ચારસો પચાસ આપવાના છે, બીજા વર્ષે ચારસો પચાસ, અને બીજા વર્ષે પિસ્તાલીસ રૂપિયા તમારે વધારે આપવાના છે. તો તમારે શું કરવાનું છે? સિમ્પલી આને બે વડે ગુણી દો, આને એક વડે, એટલે બે જેમ એક, ચારસો પચાસ ના ડબલ નવસો, પિસ્તાલીસ ગુણ્યા એક એટલે પિસ્તાલીસ, આ બે નો ટોટલ કરી નાખો, કેટલું વ્યાજ થયું?
નવસો ને પિસ્તાલીસ. તો તમારો કરેક્ટ આન્સર છે એ બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ કેટલું આવશે? નવસો ને પિસ્તાલીસ રૂપિયા મળે. ચલો સિમ્પલી આ પ્રકારે તમે ગણતરી કરશો એટલે ડાયરેક્ટલી તમને આ કિંમત મળી જશે. ઓકે, ચલો ડન. ચલો તો પેલી રીતે તમને આન્સર મળી ગયો નવસો ને પિસ્તાલીસ. બે જેમ એક શા માટે કર્યા ખ્યાલ આવ્યો? ન આવે તો હમણાંમાં ખ્યાલ આવી જશે. હવે શું કરવાનું? તો કે ભાઈ સિમ્પલી આપણે જેમ સાદું વ્યાજ ગણતા એવી રીતે પિસ્તાલીસો નું દસ ટકા લેખે એક વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો કે ભાઈ તમે પિસ્તાલીસો ના દસ ટકા કરી નાખો એટલે દસ ના છેદમાં સો, અથવા સીધી ખ્યાલ આવે બે મીંડી કાઢી નાખો, પિસ્તાલીસ ગુણ્યા દસ એટલે કેટલું થાય? ચારસો ને પચાસ રૂપિયા થાય. તો મિત્રો પેલા વર્ષે તમારે વ્યાજ ખાલી કેટલું આપવાનું છે? તમે ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા હોય તો ભલે, સાદા વ્યાજે લીધા હોય તો ભલે, કેટલા આપવાના છે? ચારસો પચાસ આ પેલા વર્ષ માટે. હવે સેકન્ડ યર માટે પણ તમારે આ ચારસો પચાસ તો આપવાના જ છે, પ્લસ વધારાના આ ચારસો પચાસના પણ કેટલા ટકા આપવાના? દસ ટકા આપવાના. એટલે જ એને ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. વ્યાજ મુદલનું તો વ્યાજ આપવાનું છે, પણ વ્યાજનું પણ વ્યાજ ચૂકવવાનું છે. એટલે ચારસો પચાસના ફરી પાછા તમે દસ ટકા કરો, બરોબર? એટલે મીંડી મીંડી ઉડે તો કેટલા વધે ભાઈ? પિસ્તાલીસ વધે. એટલે પ્લસ અહીંયા પિસ્તાલીસ થાય. એટલે બીજા વર્ષે, પેલા વર્ષે તમે ચારસો પચાસ રૂપિયા વ્યાજ ચૂક્યું હોય, બીજા વર્ષે તમારે ચારસો પચાસ પ્લસ વધારાના કેટલા ચૂકવવા પડે? પિસ્તાલીસ રૂપિયા ચૂકવવા પડે. તો હવે આ બધાનો ટોટલ કરી નાખો. ચારસો પચાસ ને ચારસો પચાસ એટલે નવસો, અને પ્લસ આ પિસ્તાલીસ એટલે તમારું સીધું વ્યાજ મળ્યું. કેટલા રૂપિયા મળે? નવસો ને પિસ્તાલીસ રૂપિયા મળે. ચલો ડન. ડાયરેક્ટલી તમને વ્યાજ કેટલું મળશે? નવસો ને પિસ્તાલીસ મળશે. ઓમાં તમને વ્યાજ મુદલ મળે, એમાંથી તમે મુદલ બાદ કરશો પછી તમને વ્યાજ મળશે, ચક્રવૃદ્ધિ વ્યાજ. Okay done. એટલા માટે જો આગળનામાં આપણે શું કર્યું હતું? બે જેમ એક કર્યા હતા, હતા કે નહીં? મતલબ કે ચારસો પચાસ છે એને આપણે કેટલા વડે ગુણી દીધા? બે વડે, બરોબર? અને ચારસો પચાસ નું વ્યાજ મળ્યું પિસ્તાલીસ, એને એક વડે. જો એક વખત પિસ્તાલીસ આવ્યા, બે વખત શું આવ્યા? ચારસો ને પચાસ. હજી આવું ત્રણ વર્ષ માટે આપણે કરીશું, કારણ કે આ તમારે બે વખત, ત્રીજા વર્ષે હશે તો ત્રણ વખત, ચોથા વર્ષે હશે તો મૂળ વ્યાજ તો તમારું ચાર વખત આવશે જ. વધારાનું વ્યાજ છે એ એડ થતું જશે, મતલબ વ્યાજનું વ્યાજ. Okay done. ચલો ભાઈ આ રીતે આપણે પ્રેક્ટિસ પાડીશું એટલે આપણને જે આન્સર છે એ ઝડપથી મળે. ચલો જોઈએ નેક્સ્ટ, એટલે ખ્યાલ આવે. આમાં બધા બે વર્ષ વાળા જ આપણે એમસીક્યુ લીધા છે, પાંચ જ એમસીક્યુ છે. ચલો ફરીથી ચાર હજારનું આઠ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ. તો ભાઈ હવે હું ગણી લઈશ કે ચાર હજાર છે એનું આઠ ટકા લેખે, આઠ ટકા લેખે એટલે બે મીંડી કાઢી નાખો તો આઠ ચોકને બત્રીસ, ત્રણસો ને વીસ રૂપિયા થાય. ઓકે, તો પેલા વર્ષે મારે કેટલા રૂપિયા ચૂકવવા પડે?
ત્રણસો વીસ. બીજા વર્ષે પણ મારે ત્રણસો વીસ તો ચૂકવવાના છે, પણ વધારાના આ ત્રણસો વીસના કેટલા ટકા? તો કે ભાઈ આઠ ટકા ચૂકવવાના થશે. તો ત્રણસો વીસના આઠ ટકા આની અંદર પ્લસ કરવા પડે. તો ત્રણસો વીસના આઠ ટકા એટલે ડાયરેક્ટલી અહીં આપણે મૂકી શકીએ છીએ ગુણ્યા આઠના છેદમાં સો, એક એક શૂન્ય કેન્સલ, આઠ દુને સોળ, આઠ તેરી ચોવીસ ને એક પચીસ, એક દસ છે એટલે પચીસ પોઈન્ટ છ રૂપિયા. કેટલા રૂપિયા થશે ભાઈ? રૂપિયા સીધા મૂકવાના, ટકાવારીની કઈ લપ જ નહીં કરવાની, એટલે ડાયરેક્ટલી આપણને આન્સર મળે. એટલે પ્લસ શું થશે? પચીસ પોઈન્ટ છ. ચલો ડન. આ બધાનો સરવાળો એટલે આ ડબલ વખત થયા ત્રણસો ને ત્રણસો છસો, આ થઈ ગયા છસો ને ચાલીસ, અને પ્લસ એમાં તમારે પચીસ પોઈન્ટ છ એડ કરવાના, બરોબર? તો ચાલીસ ને વીસ કેટલા થશે? પાસઠ, બરોબર? અને ઉપરના પાંચ અને પોઈન્ટ છ, તો છસો ને પાસઠ પોઈન્ટ છ. એટલે તમારો કરેક્ટ આન્સર શું આવે? Option C is your correct answer. ચલો ડન. આ ડાયરેક્ટલી તમને વ્યાજ મળી ગયું, મળી ગયું ને? તો કે હા સાહેબ, બે વર્ષનું સીધું આપણને વ્યાજ મળ્યું. હવે બે જેમ એક વાળું કરીએ. ચલો ભાઈ, બે જેમ એક, આ ગુણોત્તર બે વર્ષનું કીધું હોય ત્યારે તો પેલા હું લખીશ ચાર હજાર છે, તો ચાર હજારના આઠ ટકા, બબે મીંડી કેન્સલ, તો કેટલા મળે? ત્રણસો ને વીસ. બીજા વર્ષે જે રકમ જે વ્યાજ મળ્યું એના પાછા એટલા જ ટકા કરો, ત્રણસો વીસ ના આઠ ટકા, એક એક શૂન્ય કેન્સલ, હમણાં આપણે ગણ્યા કેટલા થશે? પચીસ પોઈન્ટ છ. આને એક વડે, આને કેટલા વડે? બે વડે. આને બે વડે ગુણીએ એટલે કેટલા થાય? છસો ચાલીસ. એમાં પચીસ પોઈન્ટ છ પ્લસ કરો એટલે છસો ને પાસઠ પોઈન્ટ છ is your correct answer. Okay done. તમે બંને રીતે દાખલો ગણી શકો છો. અને ત્રીજી જો આપણા સૂત્રની રીતે ગણવી હોય તો ભાઈ તમને કંઈક આવું મળે. કેવું મળે? તો કે ભાઈ પી એટલે ચાર હજાર એ વન પ્લસ આર ના છેદમાં સો અથવા તો સો સો પ્લસ આર એટલે આઠ ટકા, એટલે એકસો આઠ ના છેદમાં સો. બે વર્ષનું છે એટલે કેટલી વખત આવશે? બે વખત આવે. તો ભાઈ તમે આ ગુણાકાર કરી કરીને લાંબા થઈ જશો, બરોબર? એકસો આઠ ગુણ્યા એકસો આઠ એટલે એકસો સોળ ચોસઠ મળે. એના પાછા ચાર ગણા કરવાના, એક પોઈન્ટ કાપી અને એમાંથી પાછા ચાર હજારને બાદ કરવાના, ત્યારે તમને આન્સર મળે. આપની મરજી, જે રીત તમારે ફોલો કરવી. અહીંયા આવશે છસો ને પાસઠ પોઈન્ટ છ. ચલો ભાઈ, હવે સીધું આવડશે સાત હજારના પાંચ ટકા. તો સાત હજારના પાંચ ટકા, બે મીંડી કાઢી નાખું ટકાવારીની, એટલે અહીં ટકા નીકળી ગયા. તો સાત પંચાને પાંત્રીસ કેટલું થાય ભાઈ? ત્રણસો ને પચાસ થશે.
હા કે ના? જો સીધું આવડે છે રકમમાંથી ત્રણસો ને પચાસ. બીજા વર્ષે પણ ત્રણસો પચાસ, પણ આ ત્રણસો પચાસ ના ફરી પાછા કેટલા ટકા એડ કરવાના? તો કે સાહેબ પાંચ ટકા એડ કરવાના. કરવાના ને? તો કે હા, પાંચ ઝીરો ઝીરો, જો એક ઝીરો કાઢી નાખું પછી એક પોઈન્ટ મૂકી દેશું એટલે પચું પચું પચીસ, પાંચ તેરી પંદર ને બે સત્તર, એટલે કેટલા થાય? એકસો ને પંચોતેર. એક પોઈન્ટ કાપો એટલે સત્તર પોઈન્ટ પાંચ, બરોબર? અથવા તો પાંત્રીસ છે, જો સો હતા આવું થાય ને, ત્રણસો પચાસ ગુણ્યા પાંચ ના છેદમાં સો, એટલે અહીં મીંડી મીંડી કેન્સલ, પાંચ દુ ને દસ કરો તો સાડા સત્તર મળશે. ચલો ડન. હવે આ બધાનો સરવાળો કરી નાખો, સાડા ત્રણસો અને સાડા ત્રણસો એટલે સાતસો અને પ્લસ સત્તર પોઈન્ટ પાંચ, તો આ કેટલું થાય ભાઈ? સાતસો ને સત્તર પોઈન્ટ પાંચ. તો તમારો જવાબ શું આવશે? અહીંયા પણ ઓપ્શન સી, બધામાં સી જ છે. જો સાતસો ને સત્તર પોઈન્ટ પાંચ, અથવા તમે બે જેમ એક કરો તો ભી આ જ મળશે કે ભાઈ કેટલું વ્યાજ મળે? ત્રણસો પચાસ. બીજા વર્ષે તો કે ભાઈ સત્તર પોઈન્ટ પાંચ. અહીં ગોતી લીધું ને આપણે, સાત હજાર નું પાંચ ટકા લેખે એટલે ત્રણસો પચાસ મળ્યા. એના કેવા કરો? ડબલ, ડબલ કરો એટલે કેટલા થાય? સાતસો. ત્રણસો પચાસ ના પાછા પાંચ ટકા એટલે કેટલા મળે? સત્તર પોઈન્ટ પાંચ મળે. એના એક ગણા એટલે સત્તર પોઈન્ટ પાંચ. સરવાળો કરો તો ત્રણસો ને સત્તર પોઈન્ટ પાંચ. ચલો બંને રીતથી આપણે ગણીએ છીએ, તમને જે મજા આવે એ. Okay done. અહીંયા તમારે વધારે ટકાવારી ન જવું તો આ મુજબ બી તમે ગણી શકો છો. ચલો નેક્સ્ટ એમસીક્યુ નંબર ચાર, આઠ હજાર નું નવ ટકા લેખે. ચલો ભાઈ આઠ હજાર ના નવ ટકા સિમ્પલી જ ગણવાનું છે. ટકાની મીંડાવાળી કાઢી નાખો એટલે ટકીને બે મીંડી વહી ગઈ. એસી ગુણ્યા નવ એટલે આઠ નવા ને બોતેર, કેટલું થાય ભાઈ? સાતસો ને વીસ. પેલા વર્ષે સાતસો વીસ, બીજા વર્ષે સાતસો વીસ, પણ બીજા વર્ષે સાતસો વીસ ના કેટલા ટકા એડ કરવા પડે તમારે? નવ ટકા. તો સાતસો વીસ ના નવ ટકા કરો, પ્લસ કરવાને એટલે એક મીંડી કાઢી નાખો એટલે નવ દુને અઢાર, નવ સત્તા ત્રેસઠ ને એક ચોસઠ, એટલે આ થાય ચોસઠ પોઈન્ટ આઠ, બરોબર? એટલે બોતેર ચોસઠ એસી થાય, બે પોઈન્ટ કાપો એટલે થઈ જાય. તો અહીંથી મીંડી તમે ભૂલી જાઓ, સીધા બોતેર ગુણ્યા નવ કરીને એક પોઈન્ટ કાપી નાખો, અમારી મરજી. ચલો ભાઈ સાતસો ને સાતસો ચૌદસો અને ઉપરના વીસ ને વીસ ચાલીસ, એટલે ચૌદસો ને ચાલીસ અને પ્લસ આ ચોસઠ પોઈન્ટ આઠ, તો પોઈન્ટ આઠ વાળો તમારો જવાબ આવે ભાઈ પંદર જીરો ચાર. આ બેનો સરવાળો કરો તો ચાલીસ ને સાઠ સો, પંદરસો થઈ જશે. ઉપરના ચાર એટલે પંદરસો ને ચાર એને પોઈન્ટ આઠ.
અથવા આ તમારું બે જેમ એક જ છે, બરાબર? શું છે? બે જેમ એક જ છે ભાઈ. આઠ હજારના નવ ટકા એટલે સાતસો વીસ, એના ડબલ એટલે ચૌદસો ને ચાલીસ. હવે સાતસો વીસ ના પાછા નવ ટકા કરો એટલે તમને મળે ચોસઠ પોઈન્ટ આઠ, એને ગુણ્યા એક તો એ થઈ જાય ચોસઠ પોઈન્ટ આઠ જ, બરોબર? સરવાળો કરો તો પંદર જીરો ચાર પોઈન્ટ આઠ. તો તમારો ઓપ્શન શું આવશે ભાઈ? કરેક્ટ આન્સર શું આવશે? પંદર જીરો ચાર પોઈન્ટ આઠ is your correct answer. ચલો ડન છે ને? સહેલું હા કે ના? ઓમાં તમે થાકી જશો ભાઈ. એકસો નવ ગુણ્યા એકસો નવ છેદમાં સો ગુણ્યા સો અને એને ગુણ્યા આઠ હજાર, અને ફરી પાછો આન્સર મળે મારે આઠ હજાર ને બાદ કરવાના છે રેટા. ચલો પંદર હજારના પાંચ ટકા, તો સીધા લખું છું પંદર હજારના પાંચ ટકા, બે મીંડી કેન્સલ, પંદર પંચા પંચોતેર અને પાછળની મીંડી સાતસો ને પચાસ. ચલો ભાઈ બીજા વર્ષે સાતસો પચાસ તો આવશે જ, પેલા વર્ષના સાતસો પચાસના પાંચ ટકા એડ થશે. ચલો ડન. કેટલા થશે? પંચોતેર ના પાંચ ટકા સાડત્રીસ પોઈન્ટ પાંચ થાય, બરોબર? પાંચ વડે ગુણાકાર કરવો છે તો ચિમોતેર ધારી લ્યો, ચિમોતેર ના અડધા એટલે સાડત્રીસ અને એકી સંખ્યા છે તો પોઈન્ટ પાંચ મૂકો એટલે આ થાય સાડત્રીસ પોઈન્ટ પાંચ. આ પ્લસ કરી દો. ચલો સાતસો ચૌદસો પચાસ પચાસ એટલે પંદરસો પ્લસ સાડત્રીસ પોઈન્ટ પાંચ તો પંદરસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ is your ચક્રવૃદ્ધિ વ્યાજ બે વર્ષનું. હે કેસે મિલ ગયા? કોઈ મિલ ગયા? ક્યાં મિલ ગયા? તો કે ભાઈ જવાબ મિલ ગયા. બે જેમ એક કરો એ જ છે. પેલા વર્ષનું સાદું વ્યાજ સીધું ગણો સાતસો ને પચાસ, એના દો ગુના એટલે પંદરસો. આ સાતસો પચાસ ના પાંચ ટકા કરો એટલે એ મળે સાડત્રીસ પોઈન્ટ પાંચ, એને ગુણ્યા એક એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ. આ બેનો સરવાળો તો પંદર સાડત્રીસ પોઈન્ટ પાંચ છે ને? સિમ્પલ, કંઈ જ અઘરું નથી. તો મિત્રો આવી જ રીતે તમે જે સાદા વ્યાજ છે એ સાદા વ્યાજની પેટર્નથી ડબલ કરી અથવા વ્યાજનું વ્યાજ મેળવી અને તમે ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ એકદમ સિમ્પલથી ત્રીસ થી પાંત્રીસ સેકન્ડમાં તમે જવાબ મેળવી શકો છો. પેલું વ્યાજ તો પેલા વર્ષનું તો સેમ જ થશે, બીજા વર્ષે ખાલી તમારે એડ કરવાનું છે શું? પેલા વર્ષના વ્યાજનું વ્યાજ અને બધાનો સરવાળો. ડન. એટલે તમને ડાયરેક્ટલી ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ મળી જશે એકદમ ઇઝીલી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે ત્રણ વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજ માટેના દાખલા છે એનો અભ્યાસ કરીશું અને એના પછી આગળની પેટર્ન કોની અંદર તો કે ભાઈ ચક્રવૃદ્ધિ વ્યાજમાં. તો ત્યાં સુધી બધાને tata, bye bye, see you, thank you, જય હિન્દ, જય ભારત.